હોય, એમાં ગારો ચોઈટો હોય, તો ઘરે મમ્મી લાવે એટલે પેલા શું કરે? શાકભાજીને ધોવું પડે, સાફ કરવું પડે.
ધોવે.
આમાં કેટલી, જો આ બટેટું છે તો આપણા આમ અડો ને એટલે આપણા હાથમાં ધૂળ આવે કણી કણી, એટલે આપણા હાથે ધોવા પડે ને આ શાકેય ધોવું પડે.
હાથે ધોવા પડે.
નહીતર રસોઈ ડાયરેક્ટ આમ એમનેમ બનાવવા માંડે મમ્મી ધોયા વગર, તો એ બધી ધૂળ શાકભાજી ઓલું બનાવે શાક એમાં જાય, પછી આપણે જમીએ એટલે શેમાં જાય?
અંદર જાય.
આપણા પેટમાં જાય.
પેટમાં.
પછી આપણને પેટમાં દુખે, પછી આપણને તાવ આવે, માંદા પડી, ઉલટી થાય, ઝાડા થાય, થાય ને એવું બધું ધૂળ આપણા પેટમાં જાય તો.
એની કારણ પેટમાં દુખતું હતું.
એટલે આપણે પેલા બધું શાકભાજી શું કરવું પડે? ધોઈ નાખવું પડે. તો મમ્મી કેમ શાક ધોવે પેલા?
આવું ખાતો ને હું બગડેલું.
જો આવી રીતે બે પાણીએથી ધોવાના, આવી રીતે આમ ઘસી ઘસીને ધોવાના. જોજો હમણાં પાણી ડોળું થઈ જશે. કેવું થઈ જશે?
ડોળું.
ડોળું, ગંદુ ગંદુ, કારણ કે આ બટેટાની ધૂળ બધી કેમ આવી ગઈ? જો થઈ ગયું પાણી ધૂળવાળું. હવે આપણે બીજું બટેટું એમ ધોઈ, આવી રીતે ધોવાનું ઘસીને. કેમ ધોવાનું? આમ ચોળવાનું બે હાથે, ખાલી આમ બોળીને કાઢી નહીં લેવાનું, તો કઈ ધૂળ જાય નહીં.
ઘસીને.
આમ બોળીને કાઢી લો તો એવું ને એવું જ રે ધૂળ એમાં. એટલે કેમ ધોવાનું? આમ ઘસીને ધોવાનું. અને કેટલા પાણીએ ધોવાનું?
બે.
બે પાણીએ. કેટલા પાણીએ?
બે.
હવે આ પાણી કેવું થઈ ગયું?
દંડુ.
ડોળું. હવે પાછું ચોખ્ખા પાણીમાં ધોવું પડે. એમાંય આવી રીતે હાથ ફેરવીને ધોવાનું. કેમ ધોવાનું? હાથ ફેરવીને. જો હવે આ બટેટું અડીને આપણે તો આમાં ધૂળ હોય નહીં, આમાં માટી હોય નહીં. કેવું થઈ ગયું? ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. બે પાણી ડોળા થયા, પણ આ પાણી કેવું થયું? વધારે ગંદુ થયું. આ થોડુંક ગંદુ થયું. એટલે બે પાણીએ ધોવાનું. કેટલા પાણીએ ધોવાનું? બે પાણીએ. હવે પછી આની શું ઉતારવાની? છાલ ઉતારવાની. શું ઉતારવાની?
છ.
છાલ. પછી છરીથી કટકા કરવાના અને પછી એનું શાક બનાવવાનું. ડાયરેક્ટ એમનેમ શાક બનાવાય નહીં, એટલે આપણે માંદા પડી નહીં. હવે આ ટમેટા છે તો ટમેટા નહીં એમ ધોવાનું, આવી રીતે આમ ઘસી ઘસીને ધોવાનું, બે હાથે આમ ચોળવાના અને બે પાણીમાં. પછી કારેલા નહીં એવી રીતે આમ આમ ઘસીને ધોવા પડે. કારેલા નહીં આવી રીતે બે પાણીએ ધોવાના. પછી કારેલાની શું ઉતારવાની?
છ.
છાલ ઉતારવાની અને પછી એના કટકા કરવાના. ડાયરેક્ટ આમનામ કારેલું ખવાય નહીં, છાલ ઉતાર્યા વગર શાક બને નહીં.
9.
આની છાલ ઉતારવી પડે પેલા. હવે આને કેમ ધોવાનું? ડાયરેક્ટ આમ બોળી દેવાનું નહીં, આને આવી રીતે ધોવાય નહીં. આને પેલા કાપવું પડે. શું કરવું પડે?
આની અંદર ઈળું હોય, કેવી ઈળું થઈ ગયેલી હોય, ઘણા ફ્લાવરમાં હોય ઈળું. આવી રીતે આમ જોવું પડે. જો આમ આમ સેજ જોઈને તો ક્યાંક અમુકમાં હોય, બધાયમાં હોય નહીં. એટલે આવી રીતે જોઈને તો પાછી ઈળું કેવા કલરની હોય? સફેદ કલરની જ હોય, નાની નાની હોય. આપણને આમ નિરખીને જોવું પડે, અંજવાળામાં નિરખીને જોવું પડે, નહીંતર પછી આપણને સફેદ કલરની ઈળું હોય એટલે એ દેખાય નહીં. પછી કાપીને પછી એને પાછું આમાં ઘસીને ધોવાનું, એટલે આમાં જે ધૂળ ચોંટી હોય એ વહી જાય અને કદાચ ઈળ બીળ રહી ગઈ હોય તો એ વહી જાય. અને એને બે પાણીએ ધોવાના. આ પાન બધાય આવી રીતે ખેંચીને કાઢી નાખવાના અને પછી આવી રીતે આમ છૂટું પાડે અને પછી કાપવાનું અને પછી ધોવાનું. કેટલા પાણીએ ધોવાનું અને કેવી રીતે? હાથેથી આમ ચોળીને ઘસીને ધોવાનું. ખાલી આમ બોળીને કાઢી લેવાનું નહીં, નળ નીચે ખાલી રાખવાનું નહીં, હાથ ફેરવવાનો. શું કરવાનું? અને પછી એનું શાક બનાવવાનું. એટલે આપણે માંદા પડીએ નહીં, નહીંતર પછી પેટમાં દુખે, ઉલટી થાય, ઝાડા થાય, થાય ને એવું બધું. એટલે હંમેશા, એટલે તો કઈ કે તમે બહારથી રમીને આવો અને બહારથી રમીને આવીને તોય આપણા હાથ પેલા ધોવાના, કારણ કે આપણા હાથમાં શું હોય? ધૂળ ચોંટી હોય, માટી ચોંટી હોય, તમે જેનાથી રમ્યા હોય એની ધૂળ ચોંટી હોય. એટલે પેલા હાથ ધોઈ નાખવાના, પછી શાકભાજી અડવાનું, પછી શાકભાજી ધોવાનું. આપણે ધૂળવાળા હાથે જમવા માંડી તોય માંદા પડી. મમ્મીએ તો સરસ મજાનું શાક ધોઈને શાક બનાવ્યું હોય, પણ આપણે બહારથી રમીને આવી અને હાથ ધોયા વગર જમવા માંડી તો એ આપણા પેટમાં ધૂળ જાય ને. એટલે પેલા શું કર, અહીંથી આંગણવાડીએથી જાવ ને એટલે પેલા હાથ ધોવાના. શું કરવાનું? કેમ ધોવાના? આમ આમ ઘસીને, આવી રીતે આમ ઘસીને ધોવાના, એટલે બધો મેલ ધૂળ આપણા હાથમાંથી વહી જાય. અને પછી જમવા બેસવાનું, એમનેમ જમાય નહીં.